शर्म नहीं लगा बहन से शादी कर लिया?
शर्म क्यों नहीं लगेगा, लेकिन प्यार हो गया है तो शादी तो होगा ही।
भाई से भी प्यार हो जाता है?
जी, भाई से प्यार हो गया, शादी भी कर लिए।
भाई से प्यार हो गया, शादी भी कर ली?
जी, हम लोग शादी भी कर लिए।
मम्मी पापा कूटा नहीं दोनों को आप लोगों को?
नहीं, मम्मी पापा नहीं कूटे।
हम लोग घर पे नहीं गए हैं अभी तो कैसे कूटेंगे? जाएंगे तभी तो कूटेंगे।
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ, ગુજરાતના સૌથી મોટામાં મોટા સમાચાર છે એ ભાઈ મળી રહ્યા છે. અત્યારે જે તમે સ્ક્રીન ઉપર ભાઈ અને બહેન જોઈ રહ્યા છો મિત્રો, એક સમય હતો કે જ્યારે આ બંને ભાઈ અને બહેન હતા, પરંતુ આજે સાહેબ એ સમય છે કે બંને પતિ અને પત્ની છે સાહેબ. હવે તમે વિચારો સાહેબ કે ભાઈ અને બહેન અને એને ડાયરેક્ટ કન્વર્ટ કરી નાખ્યું મિત્રો પતિ અને પત્નીમાં. જ્યારે આ બેનને પૂછવામાં આવ્યું કે તમને શરમ ન આવી તમારી બેન જોડે લગ્ન કરતા, તમારા ભાઈ જોડે લગ્ન કરતા, તો ત્યારે આ લોકોએ કેવું કીધું કે એ તો સમય સમયની વાત છે, અત્યારે તો મારો પતિ છે અને પતિની રીતે હું એને જોઉં છું. સાહેબ, આ બેનના શબ્દો છે. તમે વિચારો સાહેબ કે સગી બેન કદાચ પોતાના ભાઈ માટે સાહેબ આવું બોલે તો ખરેખર દિલથી દુઃખ થાય છે ભાઈ કે આ લોકોના સંસ્કાર ક્યાં ગયા ભાઈ? આ લોકો ભણ્યા પણ ગણ્યા નહીં ભાઈ, પોતાની સગી બેને હારે જ લગ્ન કરી નાખ્યા ભાઈ. હવે આનાથી મોટો તો કળિયુગ કેવો હોય ભાઈ? હવે આ બંને લોકો શું કહી રહ્યા છે એ સાહેબ તમને આગળ આખો લાઈવ વિડીયો બતાવવાનો છું, એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આ બંને મૂરખ શું કહી રહ્યા છે એકબીજા વિશે એ તમને સાહેબ આગળ આખો લાઈવ વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને આ વિડીયો બતાવું છું જેમાં આ બેન અને ભાઈ શું કહી રહ્યા છે એ સૌથી પહેલાં તમે તમારા બે કાનોથી સાંભળી લો.
शर्म नहीं लगा बहन से शादी कर लिया?
शर्म क्यों नहीं लगेगा, लेकिन प्यार हो गया है तो शादी तो होगा ही।
भाई से भी प्यार हो जाता है?
जी, भाई से प्यार हो गया, शादी भी कर लिए।
भाई से प्यार हो गया, शादी भी कर ली?
जी, हम लोग शादी भी कर लिए।
मम्मी पापा कूटा नहीं दोनों को आप लोगों को?
नहीं, मम्मी पापा नहीं कूटे।
हम लोग घर पे नहीं गए हैं अभी तो कैसे कूटेंगे? जाएंगे तभी तो कूटेंगे।